ગયો છે નાનો બાળક પ્રહલાદ. અને પ્રહલાદજી બેઠા બેઠા ભગવાનના બે ગાલને આમ પંપાળીને બોલી રહ્યા છે, નારાયણ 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 નારાયણ. અને આમ જ્યાં કોમળ હાથનો સ્પર્શ થયો છે ને, અને ભગતે જ્યાં નારાયણ નારાયણ શબ્દ ઉચ્ચાર કર્યો છે ને, તો પ્રહલાદજીના આ વિશુદ્ધ શુદ્ધ પ્રેમને અને એના અવાજમાં આ આ મીઠાશથી ભગવાનના હૃદય સુધી ભગતની પોકાર પહોંચી છે. અને ભગવાને ધીરે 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 પોતાનો આ ગુસ્સો હતો ને, ક્રોધ હતો ને, એને શાંત કર્યો છે. અને ધીરે ધીરે નરસિંહ ભગવાન એકદમ નિર્મળ શાંત સ્વરૂપમાં બેઠા છે. અહીંયા કહેવામાં આવ્યું છે નરસિંહ દ્વારા કે કીધું હતું ને આ દૈત્યએ કે રાત નહીં ને દિવસ નહીં, જુઓ સંધ્યાનો સમય છે. હા, બ્રહ્માજીનું વરદાન સત્ય કરવા માટે અને મારા ભગતની રક્ષા કરવા માટે આજે મેં નરસિંહ રૂપ ધારણ કર્યું છે. ભગવાન ભગતની રક્ષા કરવા માટે, ભગતના વચનને પાળવા માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે એ આપણા ગ્રંથો બતાવી રહ્યા છે. પણ ભગતમાં એ તાકાત હોવી જોઈએ કે ભગવાનને પણ વિવશ કરે પોતાની સામે આવવા માટે. એટલું જ કરવાનું છે એમાં ભગવાનનું નામ સ્મરણ. વળી વળીને હું તમને કહીશ, તમે સમજો છો છતાં પણ કહીશ, એક જ કામ કરવાનું છે. જગતમાં આવ્યા છે જીવવાનું, સમાજમાં આપણે પતિ પત્ની હોય, બાળકો હોય, બધાની જોડે આનંદ કરવાનો. હા, હું તો કહું છું વર્ષમાં તમને ફાવે તે જગ્યાએ ફરવા જવાનું, પણ એકવાર પરિવાર સાથે અથવા તમારા પતિ સાથે કોઈ યાત્રાધામ પર જવાનું, બે ત્રણ દિવસ માટે એ યાત્રાધામમાં રહેવાનું. હા, અને આ રીતે જીવનનો આનંદ લેવાનો. કારણ કે આ જે દિવસો છે ને તમારા પતિ સાથેના, એ પાછા નહીં આવે. એટલે ફરવા જવું, જો ગોવા જવું હોય તો જવાય, એવું કશું વાંધો નથી. મહાબળેશ્વર જવાય, તમને ફોરેનમાં સિંગાપુર કે અમેરિકા જવું હોય તો જવાય. પરિવારમાં છો, પરિવારને લઈને આનંદ કરો, પણ સાથે સાથે વર્ષમાં એક ટૂર એવી કરવી કે જેમાં બે દિવસ એવા રાખવા, બે ત્રણ દિવસ કે પતિ પત્ની કોઈ યાત્રાધામમાં જાઓ, બાળકો આવે તો એમને પણ લઈ જાઓ. અસ્તુ, અહીંયા ભગવાન નિર્મળ રૂપે જ્યારે અહીંયા પ્રગટ થયા છે ત્યારે ભગવાને જે પ્રહલાદજી એમના ખોળામાં બેઠા છે એમના ગાલને જીભ વડે ચાટવાનું ચાલુ કર્યું છે. ભગવાન નૃસિંહ સ્વરૂપે, નરસિંહ સ્વરૂપે આ પ્રહલાદજીને પોતાના ભગતને પ્રેમથી ચાટી રહ્યા છે. અને આ દ્રશ્ય જોઈને કોને આનંદ ના થાય? બધા દેવોએ ફરીથી પુષ્પવૃષ્ટિ કરી છે, દુંદુભી નાદ કર્યો છે. આમ જ્યારે આનંદ થયો છે કે દૈત્યને અહીંયા મૃત્યુ અને એને વધ કરી લેવામાં આવ્યો છે, પૃથ્વીનો ભાર ઓછો કરવામાં આવ્યો છે. આ રીતે બતાવવામાં આવ્યું છે કે પ્રહલાદજી દ્વારા ભગવાનને અહીંયા નૃસિંહ ભગવાનને પ્રગટ કરવામાં આવ્યા હતા. બોલે પ્રહલાદજી મહારાજ કી, અપને અપને માત પિતા કી જય.
મહારાજ કી જય, શ્રી જય.
અહીંયા
નમો ભગવતે
એક નાનકડું અમથું ભજન હું તમારી સાથે ગાવા માંગુ છું. આપણે ભજન તરફ આગળ વધીએ.
વાસુદેવાય નમઃ.
બોલે કૃષ્ણ કનૈયાલાલ કી જય. મુझे तूने दाता बहुत कुछ दिया है,
मुझे तूने दाता बहुत कुछ दिया है,
तेरा शुक्रिया है, तेरा शुक्रिया है,
तेरा शुक्रिया है, तेरा शुक्रिया है।
गाजो। मुझे तूने मालिक बहुत कुछ दिया है,
मुझे तूने मालिक बहुत कुछ दिया है,
तेरा शुक्रिया है, तेरा शुक्रिया है,
तेरा शुक्रिया है, तेरा शुक्रिया है।
न मिलती अगर दी हुई दाद तेरी, तो क्या थी जमाने में औकात मेरी। न मिलती अगर दी हुई दाद तेरी, तो क्या थी जमाने में औकात मेरी। मुझे तूने जीने के काबिल किया है, मुझे तूने जीने के काबिल किया है,
तेरा शुक्रिया है, तेरा शुक्रिया है, तेरा शुक्रिया है,
तेरा शुक्रिया है। લાગે કે ભગવાને કંઈક આપ્યું છે તો તાળી પાડીને ગાજો. હા, किया कुछ नहीं है, शर्मसार हूँ मैं, तेरी रहमतों का तलबगार हूँ मैं। सुनिएगा गौर से।
किया कुछ नहीं शर्मसार हूँ मैं, तेरी रहमतों का तलबगार हूँ मैं।
है, और
दिया कुछ नहीं, बस
सुनिए, दिया कुछ नहीं बस
लिया ही लिया है, दिया कुछ नहीं बस लिया ही लिया है, तेरा शुक्रिया है, तेरा शुक्रिया है, तेरा शुक्रिया है, तेरा शुक्रिया है।
बोले कृष्ण कन्हैया लाल की। मुझे है सहारा तेरी बंदगी का, जिस पर गुजारा है मेरी जिंदगी का।
मुझे है सहारा तेरी बंदगी का,
जिस पर गुजारा है मेरी जिंदगी का। मिला मुझको जो कुछ भी तुम्ही ने दिया है,
मिला मुझको जो
कुछ भी तुम्ही ने दिया है, तेरा शुक्रिया है,
तेरा शुक्रिया है, तेरा शुक्रिया है, तेरा शुक्रिया है।
मुझे तूने दाता बहुत कुछ दिया है, मुझे तूने दाता बहुत कुछ दिया है, तेरा शुक्रिया है,
तेरा शुक्रिया है, तेरा शुक्रिया है, तेरा शुक्रिया है,
तेरा शुक्रिया है, तेरा शुक्रिया है।
बोले कृष्णचंद्र भगवान की जय, हनुमान जी महाराज की जय, अपने अपने मात पिता
की जय। બોલી અપને અપને માત પિતા કી. હા, એમ ઘાટો પાડો ને તો એવું લાગે જાણે ઉપવાસ કરીને આવ્યા અગિયારસનો, હે ને બધા?
નમો
જો કે મેં તો ફરાળ કર્યું તું, તમે નથી કર્યું? અલા ભાઈ, મને કેવું તું ને આપણે અડધું અડધું ખાતે બધા.
નમો ભગવતે.
સરસ છે, આનંદ આવે છે. ખરેખર તો અમે મુંબઈનું એવું નામ સાંભળ્યું હતું કે આવતા અમને બીક લાગતી હતી, હા, કે મુંબઈમાં રોટલો મળે પણ ઓટલો ના મળે. પણ મીનાબેન ને આ તૃપ્તિબેન ને બાકીની મારી બહેનોને, ઉર્મિલાબેન ને સુસુ રિદ્ધિબેન ને એ લોકો જમાડવા માટે પણ એટલી વ્યવસ્થા રાખે છે. કોફીની પણ એવી વ્યવસ્થા. મારી મને કોફી વાલી પણ એકલા દૂધની, અને આ આ થોડુંક કળિયુગ અસર કરી ગયો છે એટલે ગાયના દૂધની નહીં, કળિયુગની ગાય એની એની મને, અને એમાં પાણી બાણી નહીં. હા, આવો આવો આનંદ કરવાનો અને આનંદ કરાવવાનો આ કામ લઈને નીકળ્યા છે. એટલે તમને આનંદ આવે ને અને તમારા મોઢા હશે ને એટલે મને ખબર પડશે કે તમને ભજન ગમ્યું, તમને વાત ગમી, અને એ પ્રમાણે હું નસ પકડીને તમને પછી આગળ કથાઓ બતાવતી રહું. હા, પણ મને લાગે છે ત્યાં સુધી આ માતાઓના હસતા મોઢા તમારા બધાના જોઉં છું એટલે કે તમને આનંદ તો આવે જ છે. હા, બાકી કળિયુગમાં છે ને અત્યારે આ આ પેલા ડિસ્કો ચાલતા હોય ને ત્યાં લોકો જાય, બાકી અહીંયા દસ રૂપિયા મૂકવાના હોય ને તો એમને તકલીફ થાય. એની જગ્યાએ તમે બધા આવીને બેઠા છો ને, ધન્ય છે તમને, તમારા માતૃ માતારામને પિતારામને ધન્ય છે કે તમને આ સંસ્કાર પચ્યા છે કે ભજનમાં ભાગવતમાં તમે બેઠા છો. નહીંતર ભજન પચાવવાને ભાગવત પચાવીને બહુ અઘરું છે. હા, આવો bhagvatjiમાં આપણે આગળ વધી રહ્યા છીએ. અહીંયા ગજેન્દ્ર મોક્ષની કથા આવી છે, બહુ જ સુંદર કથા છે. ગજેન્દ્ર મોક્ષ અહીંયા હાથી બતાવ્યો છે, પણ ખરેખર શું છે ખબર? ગજેન્દ્ર એટલે આપણે પોતે, અને એની હાથણીઓ બધી છે ને એ આપણી બધી ઇન્દ્રિયો, હા, આપણી વાસનાઓ, આ રીતે સમજવાનું. હા, અને ધીરે ધીરે આ બધી સમજણ. સ્પીકર ફાટે છે ભાઈ, અને આ રીતે ધીરે ધીરે બધી સમજણ પડે. ક્યારે પડે કે પહેલાં ભજન કરવાનું, જેવું આવડે એવું ભજન.
ॐ નમો ભગવતે
એવું નહીં વિચારવાનું કે બેન તો બહુ સારું ગાય છે, અમને ગાતા નથી આવડતું તો શું કરીએ. અરે તાલે બે તાલે તાલી પાડવાની અને ગાવાનું.
વાસુદેવાય નમઃ.
અહીંથી હું ગાઉં ને તમને સંભળાય ને એટલા શબ્દો ગાઈ લેવાના, ના ગવાય તે છોડી દેવાના. હા, ભજન કરવાને એમાં શરમ નહીં રાખવાની.
ॐ નમો ભગવતે
આજે તમે મને ભાગવત કરવા બોલાવી છે એટલે આ રંગ છે મારો કે મર્યાદામાં છું. જો તમે મને ભજન કરવા બોલાવો ને તો હું એ એ રંગ અલગ જ હોય.
વાસુદેવાય નમઃ.
હું મીરાબાઈની જેમ નાચીને જ ભજન કરું. મને ભજનમાં નાચ્યા વગર ગમે નહીં.
ॐ નમો ભગવતે
હા, અને હું તમને પણ નચાવું આવી રીતે જ ભજન. હા, મને તો કહેવામાં આવ્યું હતું કે ભજન ઓછા લેજો, મને સ્પેશિયલ કીધું હતું, પણ હું જાણું છું કે ભજન રસ છે, આખું ભાગવત પચાવવાનું અઘરું છે, અને આપણે છે ને સ્ટેપ સ્ટેપ બાય આગળ વધવાનું, આનંદ કરવાનો.
વાસુદેવાય નમઃ. ॐ નમો ભગવતે
અહીંયા ગજેન્દ્ર મોક્ષની કથા છે. ગજેન્દ્ર એટલે એક હાથી છે, મદવાળો હાથી છે. એટલો મદવાળો હાથી છે, એની પાછળ અસંખ્ય એની હાથણીઓ ચાલી રહી છે, એનો પરિવાર મોટો છે અને એના બાળકો બધા મદનિયા એની સાથે આખા જંગલમાં જ્યાં હાથી જાય ત્યાં પાછળ પાછળ એનો પરિવાર ચાલ્યા કરે.
વાસુદેવાય નમઃ.
અને આ હાથી એટલો મદવાળો છે કે એના મદની ગંધને લીધે સિંહ જેવા પ્રાણીઓ પણ એનાથી ગભરાય છે.
ॐ નમો ભગવતે
હા, સમાજમાં અમુક માણસો એવા હોય, તમે ધ્યાન નિરીક્ષણ કરજો, અમુક એવા માણસો હોય કે જેનું બહુ મોટું નામ હોય, બહુ મોટું નામ તો હોય પણ એમાં નામ પ્રમાણે ગુણ ન હોય.
વાસુદેવાય નમઃ. ॐ નમો ભગવતે
એટલે આપણા એમાં સુંદરકાંડમાં કીધું છે કે દીન દયાલ બિરુદ સંભાળી. હા, સંતો મહંતોએ જે કાવ્યો કે જે રચના કરી છે ને ગ્રંથોની, એમાં જે શબ્દો છે ને એ શબ્દો એવા ટકોરાબંધ માર્યા છે ને, આમ તલવારનો ઘા વાગ્યો હોય ને એવા શબ્દોનો ઘા વાગે જો સમજદાર વ્યક્તિ હોય તો.
વાસુદેવાય નમઃ. ॐ નમો ભગવતે
પણ મેં પહેલાં કીધું ને કે સમજણ વગરનું જીવવું અને જીવો વર્ષ હજાર, સમજી જીવો ઘડી એક તો સમજો બેડો પાર.
વાસુદેવાય નમઃ.
સમજણ વગરનું જે જીવતા હોય એ શું કરે કે રખડતા કૂતરાની જેમ જીવી જાય.
ॐ નમો ભગવતે
પણ જે જે ભજન ગાઈને સમજે ને એને ટકોર થાય કે આમાં ભગતે આ વાત કરી છે ને આ રીતે જીવાય. અહીંયા સમજણની વાતો કરવામાં આવી છે.
વાસુદેવાય નમઃ.
ત્યાં ગજેન્દ્ર જે હાથી છે ને ત્યાં મોટા માણસની વાત કરતી હતી કે આ મોટો હાથી મોટા માણસનું પ્રતીક છે.
ॐ નમો ભગવતે
પણ મોટા માણસ અમુક સમાજમાં એવા હોય કે જેનું નામ મોટું હોય. દીન દયાલ બિરુદ સંભારી, હરહુ નાથ મમ સંકટ ભારી.
વાસુદેવાય નમઃ.
અહીંયા પોસ્ટની વાત કરી છે. શું કીધું છે ભગવાનને? ભગવાન તમારું બિરુદ સાચવજો મારા વાલા, તમે દયાળુ છો, જગતપતિ છો, જગતના આધાર છો, તમે સર્જન કરતા છો, તમે તો વિશ્વના પિતા છો, અને આ તમારું બિરુદ સંભાળીને મારા જેવા મૂર્ખને, અપરાધીને, ગુનેગારને શરણે આવ્યો છું ને તો દયા કરીને તમારા શરણે રાખજો.
ॐ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ॐ નમો ભગવતે
આ રીતે કહેવામાં આવ્યું છે કોઈ ભગત દ્વારા. હા, અને ઘણીવાર એવું થાય. મેં એક જગ્યાએ કથાનું નિમંત્રણ આપવા માટે હું ગઈ હતી અને બહુ વર્ષો થયા એ વાતને. તો એ હું બહુ મોટા વ્યક્તિ હતા, એમના ઘરે ગયા, અમે કંકોત્રી આપી એટલે અમને કીધું કે સારું બેસો, થોડુંક જલપાન કરીને બેન જજો દીદી. એટલે અમે લોકો બેઠા બેઠા એમની જોડે સત્સંગ કરતા હતા, અમારી જોડે બરાબર. એટલા જ સમયમાં એમના દ્વાર ઉપર એક એમના જ જ્ઞાતિના એક ભાઈ આવ્યા. હવે શરીરને એમના કપડાં પરથી મને ખબર પડી કે એ ભાઈની સ્થિતિ થોડીક ઓછી હશે એવું લાગ્યું મને. અને એ ભાઈ અંદર આવ્યા, એમને બેસાડ્યા પેલા ભાઈએ, અને પછી કીધું શું કામ હતું? એટલે પેલા ભાઈએ કીધું કે ભાઈ મને પાંચ હજારની જરૂર છે, મારે છોકરાઓની ફીસ ભરવાની છે. અને આ સમાજમાં જે ભાઈના ઘરે અમે ગયા હતા ને, એ સમાજમાં એ ભાઈનું નામ એવું હતું કે એના ઘરે જેને પણ તકલીફ હોય એ લોકો જાય અને જોઈતી મદદ લઈ આવે. એ ભાઈએ પોતે પોતાના કોલર ઊંચા રાખવા માટે આ રીતે પોતાનું નામ કરેલું. હા, પણ કોને આપતા કે જે પાછા આપી શકે આવો બધો વિચાર મોટા હોય, મોટા વ્યક્તિ હોય એને જ આ વ્યક્તિ આપતા હશે એવું મને કેમ લાગ્યું. પેલા ભાઈએ આ જ રીતે અમારા દેખતા આજીજી કરીને વાત કરી કે મારા બાળકોની ફીસ ભરવા માટે પાંચ હજારની જરૂર છે, પગાર આવી જશે, આ છેલ્લી તારીખ છે એટલે પહેલી તારીખ પછી પગાર આવશે, હું તમને પાછા આપી દઈશ, પણ મને પાંચ હજાર આજે કરી આપો, નહીંતર છોકરાઓને સ્કૂલમાંથી પરીક્ષામાં નહીં બેસવા દે. ત્યારે પેલા ભાઈએ કીધું કે ઠીક છે, આગળ જવાબ ના આપ્યો. પછી એ ભાઈએ શું કર્યું તો એ સાંભળજો હો. મારે છે ને આંખમાં આંસુ આવી ગયા અને હું ત્યાંથી ઊભી થઈને ચા પીધા વગર, કોફી પીધા વગર નીકળી. કેમ કે એ ભાઈએ જ્યારે વાત કરીને કે મારે આટલી જરૂર છે ને આમ તકલીફ છે, ત્યારે એ પેલા ભાઈએ ફોન ચાલુ કરી દીધો, ફોન પર વાતો કરવા માંડ્યા ત્રીજી જગ્યાએ, અને પછી આંટા મારવા માંડ્યા, પછી ચા આવી તો ચા પીવા માંડ્યા. પણ પેલો ભાઈ વારે વારે કહેતો હતો, ભાઈ મને આટલી જ જરૂર છે હો, વધારે જરૂર નથી, અને હું પહેલાં લઈ ગયો ત્યારે પણ મેં તમને પાછા આપ્યા છે હો, પણ અત્યારે આટલા આપો ને તો બહુ સારું. હવે એ વ્યક્તિ એવી કે જેને પાંચ હજાર એટલે કાનખજૂરાનો એક પગ બરાબર નહીં, એવી એની પોસ્ટ, એવી હેસિયત. હવે એ વ્યક્તિએ પેલો કરગરે એને ખાલી જો એટલું કીધું હતું કે ભાઈ નથી અપાય એવું, મને માફ કરો, તો પેલો ભાઈ ઉઠીને જતો રહેતે. હા, પણ એને જવાબ નહીં આપ્યો, પોતે ફોન ઉપર વાતો કરતા ફર્યા કર્યા. આવી રીતે જ્યારે અપમાન થાય ને સમાજમાં, ધીરે ધીરે તમે ઊંચી પોસ્ટ પરથી નીચે પડો. હા, શિખર પર ચડવું બહુ સહેલું છે. અમુક ગુણ હોય ને તમારામાં, આવડત હોય ને, તો તમે શિખર ઉપર ચડી જ જાઓ, પણ શિખર ઉપર ટકી રહેવું એ જગ્યા ઉપર એ બહુ અઘરું છે. હા, અને એ નથી થતું. પહોંચી ગયા પછી અભિમાન એટલું આવે, ગર્વ બહુ થાય આપણાને, અને એના લીધે શિખર પર ટકી નથી રહેવાતું. અસ્તુ, આપણે પણ એવા નથી, આપણે બધા જ એવા છીએ કે બનશે તો મદદ કરીશું, નહીં થાય તો હાથ જોડીને પણ એમને સમજાવીશું કે ભાઈ અત્યારે નથી થાય એવું, થશે ત્યારે હું તને કરી આપીશ, આજે મને માફ કરી દે. અહીંયા ગજેન્દ્ર મોક્ષની કથા છે. અહીંયા કહેવામાં આવ્યું છે કે ગજેન્દ્ર મદમાં માલતો માલતો આખા જંગલમાં ફરી રહ્યો છે અને સાથે એનો પરિવાર પણ, અસંખ્ય હાથણીઓ, એના બચ્ચા આ રીતે એની પાછળ પાછળ ફરી રહ્યા છે. બન્યું છે એવું કે ગજેન્દ્ર આજે એક દિવસ બહુ મદમાં આનંદમાં છે, એટલે પેલું કહેવાય ને કે આનંદમાં હોય ને રજા હોય તો પિકનિક પર ફરવા જાય બધા. હા, એટલે અહીંયા બધા બાળકો અને પત્ની એટલે બધી હાથણીઓ સાથે આ ગજેન્દ્ર એક તળાવમાં નાહવા પડ્યો છે. એકબીજાને સૂંઢ સૂંઢથી પાણી ઉછાળ્યું છે, આનંદ કર્યો છે, નદીમાં નાહ્યા છે, તળાવમાં નાહ્યા છે અને ઘણો સમય નીકળ્યો છે. જેવા સમય કે હવે આપણે સ્નાન પતાવીને આપણી રમતને આપણો આનંદ પતાવીને હવે આપણે બહાર નીકળીએ એમ વિચારીને ગજેન્દ્ર જ્યાં બહાર નીકળવા માટે નીકળ્યો છે, કોશિશ કરી છે, ત્યારે એના પગને એક મગરમચ્છે ગ્રાહે પકડ્યો છે. હા, ગ્રાહ કહેવામાં આવે છે જેને મગરમચ્છને, એવા મગરમચ્છ છે એનો પગ પકડી લીધો છે. અને મગરમચ્છ એટલો મજબૂત છે, જેમ આ આ ગજેન્દ્ર મદમસ્ત છે એ જ રીતે મગરમચ્છ પણ એટલો તંદુરસ્ત છે કે એ ગ્રાહ આ ગજેન્દ્રને તળાવમાં પાછો ખેંચી રહ્યો છે. ગજેન્દ્ર થોડોક આગળ જાય છે બે ડગલા, ત્યાં તો પેલો મગરમચ્છ એને ત્રણ ડગલા પાછો ખેંચે છે. ઘણી જ મહેનત કર્યા પછી જ્યારે ગજેન્દ્ર પોતાની હાથથી આ મગરમચ્છના મોઢાથી પોતાનો પગ નથી છોડાવી શક્યો, ત્યારે એણે પોતાની હાથણીઓ તરફ નજર કરી છે અને હાથણીઓએ ધીરે ધીરે સૂંઢમાં સૂંઢ મેળવીને એ ગજેન્દ્રને બહાર ખેંચવા માટે, હાથીને બહાર ખેંચવા માટે કોશિશ કરી છે. જો જો હો, આ બધું જ આપણા ઉપર જ વાત છે. હા, કે સમાજમાં શું શું કેમ કેમ થતું હોય છે. અહીંયા હાથણીઓએ બહુ મહેનત કરી છે. ઘણી મહેનત કરવા છતાં જ્યારે હાથીને, ગજેન્દ્રને આ મગરમચ્છના મોઢાથી, જડબાથી છોડાવી નથી શક્યા, ત્યારે હાથણીઓ અને બચ્ચા થાકી ગયા છે અને છેવટે સંધ્યાકાળનો સમય થવા તૈયારી છે એવા સમયે હાથણીઓ આ હાથીને, જે તેમનો પ્રિય પતિ છે, અત્યાર સુધી એની સાથે જીવન જીવી છે, આનંદ કર્યો છે, એવા એના પતિને છોડીને આ હાથણીઓ ધીરે ધીરે એક એક કરતી જંગલ ભણી ચાલવા માંડી છે. સમાજનું, સંસારનું આજ આપણો આ જ નિયમ છે. ગમે તેટલું વાલું હોય, હા, એકાદ કલાક રહે ને એટલે પછી શું કહીએ, ચાલો ચલો જલ્દી કાઢો. હા, કહેવા માંડે ને આપણા સગાવાલા, જલ્દી કાઢો જલ્દી કાઢો નહીંતર ગંધાશે. હા, કેમ આપણે આટલા બધા વાલા હોઈએ છીએ, કોઈ એમ નથી કહેતું કે હું તો હાચવી લઈશ, નહીં જવા દઉં. કોઈ કહે છે એવું? હા, જવા જ દે છે. કેમ? આ બધી માયા છે. અને ગમે તેટલા પ્રિય વ્યક્તિ જાય ને, મેં જોયું છે ત્રણ દિવસ પછી એ વ્યક્તિ હસતી રમતી થઈ જાય છે ઘરમાં. હા, જેના સ્વજન જાય છે ને એ ત્રણ દિવસ પછી હંમેશા હસતી રમતી થઈ જાય છે. ત્રણ દિવસ પછી એનો શોક લગભગ પચાસ ટકાથી ઓછો હોય છે. આ ભગવાનની લીલા છે, આમાં માણસનો વાંક નથી, આમ તો ભગવાનની લીલા છે. કેમ કે જો ભગવાને આ ગુણ આપણામાં ના મૂક્યો હોતે ને તો સ્મશાનમાં એકની પાછળ એકના ઢગલા થતે. હા, એક પાછળ એક મરતે બધા. હા, પણ આ ભગવાનની માયા છે. અહીંયા ગજેન્દ્રને છોડીને બધી જ હાથણીઓ જતી રહી છે.